સૌ પ્રથમ તો આપણે સદારામ બાપુની જય બોલાવીએ. બોલો સદારામ બાપુ કી. આજે
બીજો બીજા ફોનમાં છે એટલે મારામાં કોમર્સ એટલે એમાં ના થાય.
ધુમ્મડ ગામની પવિત્ર ભૂમિ ઉપર યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની અંદર પધારેલા આપણા બનાસકાંઠાના સાંસદ, સમગ્ર સમાજનું ગુજરાતનું ગૌરવ અને મારા બેન શ્રી ગેનીબેન,
આ પકડ, એ છોડી મેં એમાં ના થાય લાઈવ. એમ વિડીયોમાં એટલે લુખો લે. ઓય પતા લે, આ પકડ તું વિડીયો લે.
દૂધસાગર ડેરીના ડિરેક્ટર, ખેડૂત અને પશુપાલકોની ખૂબ ચિંતા કરે છે એવા મારા પરમ મિત્ર મિત્ર શ્રી કનુભાઈ, બીજા મારા ભાઈબંધ શ્રી રણજીતસિંહ અને જેમના ચરણોમાં મસ્તક નમાવી પ્રણામ અને હું વંદન કરું છું એવા પ્રેમાનંદ બાપુ, જવનરામ મહારાજ તેમજ સ્ટેજ ઉપર બેઠેલા તમામ સંતો અને વડીલો, અહીંયા આજે વધારેલા સમગ્ર આ વિસ્તારમાંથી ઠાકોર સમાજના તમામ વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સૌને મારા Navghanji ઠાકોરના ઝાઝા રામ રામ. આપ સૌ ઉત્પન્ન કરશો મત, કલાકારો તમને મોજ કરાવવાના છે. બીજી અગત્યની વાત એ કરું છું કે વાવાઝોડું અને વરસાદના કારણે કોઈ સીધું સામાન બગડી ગયો, કોઈ મંડપ બગડી ગયો, આવી ઘણી બધી તકલીફો પડી છે. એટલે આયોજક મિત્રો તરફથી કઈ વાતની ખોમી રહી ગઈ હોય તો સમસ્ત ટીમ વતીથી સમાજની હું માફી માંગુ છું કે ખૂબ કોશિશ કરી છે, ખૂબ પ્રયત્ન કર્યો છે સમાજને સારામાં સારી સુવિધા આપવાની, પણ વરસાદ અને વાવાઝોડાના કારણથી કોઈ વાતની કમી રહી હોય તો સમાજનો પ્રસંગ છે, તમે સમાજના છો એ ભાવનાથી માફી આપશો એ વિનંતી કરું. આપણે પાટણની અંદર ઠાકોર સમાજની દીકરીઓ મોંઘી ફી આપીને હોસ્ટેલમાં તૈયારી કરે છે, ક્લાસીસોમાં, લાઇબ્રેરીઓમાં, એ દીકરીઓની ચિંતા કરી અને આગામી તારીખ આઠ સો બે હજાર પચીસ અને રવિવારના રોજ ઠાકોર સમાજની હાઈટેક લાઇબ્રેરીનું આપણે ઓપનિંગ કરવાનું છે. સમાજના તમામ વડીલો, આગેવાનોને વિનંતી કરું છું, તારીખ.
લખી દીધું, આઠ છ બે હજાર પચીસ અને રવિવારના રોજ ઉત્તર ગુજરાતમાં કોઈ જગ્યાએ ના હોય એવી લાઇબ્રેરી આપણી સમાજની દીકરીઓ માટે બની રહી છે. એટલે આઠમી તારીખે દીકરીઓને આ લાઇબ્રેરી આપણે અર્પણ કરવાની છે. સદભાવ હોસ્પિટલની બાજુ શિવાલિક કોમ્પ્લેક્સ, ડીબી ત્રણ રસ્તા, આપણે સદારામ બાપુનું સ્ટેચ્યુ છે, એ જ જગ્યાએ લાઇબ્રેરી બનાવી છે. અને આગામી સમયની અંદર એનાથી વિશેષ ઠાકોર સમાજનું પણ કોઈ સંકુલ ઊભું થાય, જ્ઞાનીબેને સૂચન કરી રીતે આપણે આગળ વધવાનું છે. અને બીજી આપને હું વિનંતી કરું છું કે ચોથા અને પાંચમા મહિનામાં લગ્ન કરવાથી વરસાદ અને વાવાઝોડાની તકલીફ રહેશે, વ્યવસ્થા બધી ખોવરી થાય છે. એટલે જ્ઞાનીબેનને વિનંતી કરું છું, તમામ વડીલોને વિનંતી કરું છું, સાધુ સંતોને પણ વિનંતી કરું છું કે આપણે કારતક મહિના પછી માગસર મહિનાની અંદર માગસર મહિનાની અંદર સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈ અને એક આપણે સંકલ્પ કરવાનો છે, ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ. એટલે માગસર મહિનામાં ઠાકોર સમાજ લગ્ન કરવાની શરૂઆત કરે હોય કે આપણે ચીરો પાડવા. વિશેષમાં વધારે વાત કરતો નથી, પણ વર્તમાન સમયની અંદર સમાજને કરકસર કરી, વ્યસનથી દૂર રહી અને બાળકોને ખૂબ શિક્ષણ આપી અને આગળ વધારો તેવી વિનંતી કરું. વર્તમાન સમયની અંદર સમગ્ર ગુજરાતની સ્થિતિ, વાતાવરણ, ગેનીબેન, ઘણા બધા આગેવાનો મને કહે છે કે ભાઈ રાત દિવસ તમે ગુજરાતમાં ભમ ભમ ચમ કરો છો, પણ એક મારું સપનું છે બેન કે સવારમાં ઘેરથી હું ગાડી લઈને નીકળું તો અન્ય સમાજની બેન દીકરીઓ એક્ટિવા કે ગાડી કે બાઇક લઈ અને નોકરી ઉપર જતી હોય છે, અને મારી સમાજની બેન દીકરી પોતો માથે હજારોનો ભારો ઉપાડીને આવતી હોય છે, પોતો સારનો ભારો લઈને આવતી હોય છે. એટલે આ સમાજની દીકરીઓને આ બધી દૂર કરી અને અન્ય સમાજની દીકરી જેવી પ્રગતિ કરી એ જ રીતે મારા ઠાકોર સમાજની બેન દીકરીઓ પ્રગતિ કરે એનો સતત આપણે પ્રયત્ન કરવાનો. વર્તમાન સમયની અંદર ગુજરાતનું વાતાવરણ માલ ખાય માલિક અને માર ખાય ભાઈચો. આવડો મોટો ગુજરાતમાં બહોળો સમાજ છે. તમે રાજનીતિમાં જીરો છો, શિક્ષણમાં જીરો છો, નોકરીઓમાં જીરો છો, સહકારી સંસ્થાઓમાં જીરો છો, તો આ જીરોમાંથી હીરો થાવો ચારે? ભારત દેશની આઝાદ થયા સાઠ વર્ષ થવા આવ્યા, હજુ સુધી ક્ષેત્રમાં આપણે એડા વેણવા અન્ય સમાજ પ્લેનમાં ફરવા મળ્યો, અન્ય સમાજ ઓફિસમાં બેહવા મળ્યો, અન્ય સમાજ એસી રૂમમાં બેહવા મળ્યો. એટલે આપણે કોઈ પણ સમાજની અદેખાઈ કર્યા વગર, ઈર્ખા કર્યા વગર આપણે આપણી સમાજની પ્રગતિ કરવા માટે પ્રથમ મંત્ર એક જ છે કે આખો સમાજ એક છે.
બીજા નંબરમાં કરકસર કરી જે પૈસા તમારાથી વધે એ તમામ રકમ તમારા બાળકોને શિક્ષણ પાછળ વાપરો. અને બીજી તમને ખાસ વિનંતી કરું છું કે ઓછામાં ઓછા દોણા ઓછા જોવરાવો, ભુવા ઘેર મત લાવો. તમે ઘેર તમારા ભુવાને બોલાવશો એટલે ભુવો દોઢ નોશી પહેલું જ તમને સૂચન કરશે કે તમારા ભાઈએ તમારા માથે કોક કરાઈ નશે. એટલે કટકમાં કહંપ ગાલસ ભુવા. ભુવાની બદલીમાં સંતોના ચરણે જો તો સંતો તમને સદમાર્ગે લઈ જાય. ને સમાજમાં જે કુરિવાજો છે નાબૂદ થાય. અને માગસર મહિનાની અંદર આખો ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈ એક ઠાકોર એક રિવાજ, અને પહેલા નંબરનો ગેનીબેન રિવાજ એવો રજૂ કરવાનો છે કે પાટણની અંદર જગન્નાથ મંદિરના ભગવાનનું જે વરઘોડું નીકળે છે એમાં કોઈ પણ સમાજની બેન દીકરી વરઘોડું જોવા જતી નથી, ફક્ત અને ફક્ત ઠાકોર સમાજની બેન દીકરીઓ જાય. એટલે અહીંયા વધારેલા તમામ મા બાપોને હું વિનંતી કરું છું કે દીકરીને મેળા બીજા કોઈ પ્રસંગ મોકલો એના કરતા દીકરીને સારું શિક્ષણ આપો તો જ સમાજનો વિકાસ થશે. અને સમાજની પ્રગતિ કરવી હોય તો સમાજને શિક્ષણ તરફ વળવું પડશે. આખા ગુજરાતના ઠાકોર સમાજને આમંત્રણ આપું છું કે લાઇબ્રેરીના ઉદઘાટનમાં ખૂબ બહોળી સંખ્યામાં પધારજો. મારા ઠાકોર સમાજને વિનંતી કરું છું કે પગમાં પહેરજો રાઠોડી મોજડી, માથે બોલજો સોનેરી સાફો, ખભે વળગાડજો ઢાલ, હાથમાં લેજો તલવાર. દીકરીઓ માટે વ્યવસ્થા કરવી છે, ભલે મસ્તક હાલવા પડે તો હાલવા પડે. એટલે આઠમી તારીખે બહોળી સંખ્યામાં પાટણ વધારી અને જે કામ કરવા વાળા સમાજના યુવાનો આગેવાનો કરે છે એમને પીઠબળ પૂરું પાડજો એવી વિનંતી કરું છું. આપ સૌએ બહોળી સંખ્યામાં હાજરી આલી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આગામી સમયની અંદર આવતી સાલ એક ઠાકોર એક રિવાજ આખા પાટણ તાલુકાના ઠાકોર સમાજના એક જ સમૂહ લગ્ન થાય અને ભવ્ય થાય અને શિયાળામાં થાય. ઉનાળાના ટાઈમે સમૂહ લગ્ન થવાથી તમને ખૂબ અગવડતા પડી છે. પૂરતું પાણી ના મળે, મંડપ ઉડી ગયો, રોધેલું બગડી ગયું, સીધું ખરાબ થઈ ગયું, કેટલી તકલીફો. આખી રાત આયોજકો બિચારા ઊંઝાનથી સમાજની ચિંતામાં, એટલે એમનાથી કોઈ નાના મોટી ભૂલ થઈ ગઈ હોય તો ખૂબ મોટું પેટ રાખીને માફ કરજો. આયોજક મિત્રો વતીથી હું તો સમાજની માફી માંગુ છું. સમાજનો પ્રસંગ છે અને સમાજને જસ આલવાનો છે. અને અહીંયા જે નવ દંપતીએ એમના નવા જીવનની શરૂઆત કરી છે, એમને ભગવાન ખૂબ લોબો આયુષ આલે, ખૂબ ધન સંપત્તિ આલે, એમનો પરિવાર શિક્ષિત બને. અને વિશેષમાં તમને વાત કરવા માંગુ છું મારા યુવાન મિત્રોને, વડીલોને, કે ટૂંક સમયની અંદર ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવાની છે, તો મહેરબાની કરીને તમારો ઘેર કોઈ સરકારી કર્મચારી જાતિ આધારિત વસ્તી ગણતરી નોંધવા આવે તો પેટા અટકમાં ફરજિયાત હિન્દુ લખાવજો. જો એ ટાઈમે ઝાલા, ચૌહાણ કે ડાભી લખાયું તો ઠાકોર સમાજની જેટલી વસ્તી છે એનો આંકડો ચોક્કસ બહાર આવશે નહીં. એટલે ફરજિયાત ઠાકોર લખાવજો. ગુજરાતની અંદર ઠાકોર સમાજની કેટલી વસ્તી છે એનો ચોક્કસ આંકડો બહાર આવશે, અને આંકડો બહાર આવશે તો એના લક્ષી સરકારી યોજનાઓ બનશે, એના લક્ષી સરકાર માટે ભંડોળ તૈયાર થશે. એટલે આ ખાસ ધ્યાન રાખવું. આપ સૌએ આયોજક મિત્રોએ મારું સ્વાગત કર્યું, બે શબ્દો કહેવાનો તક આપી તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને સદારામ બાપુની જય.
શ્રી તુંબલગામ ડેપ્યુટી સરપંચ શ્રી સ્ટેજ પર બિરાજમાન થાય અને મંત્રી શ્રી તુંબલગામ દૂધસાગર મંત્રી શ્રીને વિનંતી, મંત્રી શ્રી સ્ટેજ પર બિરાજમાન થાય. લીલાજી લીલાજી મંત્રી શ્રી સ્ટેજ પર બિરાજમાન થાય. જોગાજી જોગાજી સ્ટેજ પર બિરાજમાન થાય. જોગાજી રાશિજી ધીરાજી સ્ટેજ પર બિરાજમાન થાય. તમામ અહીં સભ્યોને નમ્ર વિનંતી, બધા એક એક સાઈડમાં આવી જાઓ. પહેલા તમે બધા સાઈડમાં આવી જાઓ. રઘુનાથજી મોક્તાજી, રઘુનાથજી મોક્તાજી સ્ટેજ પર બિરાજમાન થાઓ. રઘુનાથજી મહેતાજી ચતુરજી, મહેતાજી ચતુરજી સ્ટેજ પર બિરાજમાન થાય. મોડર્નજી મોડર્નજી સ્ટેજ પર બિરાજમાન થાઓ. મોડર્નજી. અને આ જે સ્વયંસેવકોને ખાસ નમ્ર વિનંતી, થોડી જગ્યા કરો અહીંયા મહેરબાની કરી. અને જે સ્વયંસેવકો જે આપણા જે કમિટીના સભ્યો છે એમને ખાસ નમ્ર વિનંતી, જગ્યા કરો, થોડી થોડી જગ્યા કરો અહીંયા.
એટલે અંકલને બતાવજે, અમે લાઈવ નહીં કરું.
ચેન્જી ચેનજીજી સદાજી, ચેનજીજી સદાજી સ્ટેજ પર બિરાજમાન થાય. ચેનજીજી. હવે પેલા યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ સંગઠનના જેટલા સભ્યો છે એ તમામને નમ્ર વિનંતી, પારજીજી ખેગાજી સ્ટેજ પર બિરાજમાન થાઓ.
યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ સંગઠનના જેટલા કમિટીના મેમ્બરો છે, સભ્યો છે, તમામને નમ્ર વિનંતી, પેલા બેન શ્રી બનાસકાંઠા સંસદ અને ઠાકોર સમાજની શિહળ જેને કહી શકાય સાહેબ, સમાજ માટે Navghanjiની જેમ સમાજ માટે જેને હુંકાર જીત્યો છે એવા ગેનીબેનને વિનંતી કરું, બેન શ્રી સ્ટેજ પર બિરાજમાન ઉભા થાઓ અને આખી ટીમ પેલા બેનનું સ્વાગત કરશે. આખી ટીમ, એના પછી ગામના વડીલો એક એક જણ સ્વાગત કરીને સાઈડમાં આવી જશો. એના પછી જે ગામના વડીલોને આપણે સ્ટેજ પર બોલાયા છે તેઓ પણ બેનનું સ્વાગત કરશે. થોડી ઝડપ રાખશો.
લાઈવમાં આડું ના થાય ને, આડું લાઈવ ના થાય.
યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ સંગઠનના યુવાનો જે સ્વાગત કરી, એમના પછી હવે અહીંયા થોડી જગ્યા આપશો ગામના વડીલો, ગામના જે વડીલો મુખ્ય અને ગામના મુખ્યઓને ખાસ નમ્ર વિનંતી કે બનાસકાંઠા સંસદ બેન શ્રી ગેનીબેનનું સ્વાગત ગામના વડીલો હવે બેનનું સ્વાગત કરવા જઈ રહ્યા છે.
કોણ જોડે તમે?
ગામના કોઈ વડીલોને બેન શ્રીનું સ્વાગત કરવું હોય, ગામના વડીલોને બનાસકાંઠા સંસદ શ્રી ગેનીબેનનું સ્વાગત કોઈને કરવું હોય તો સ્ટેજ પર આવી જાઓ.
સમસ્ત ધુંબોળ ગામ કમિટી, સમસ્ત ધુંબોળ ગામ કમિટી બે ગેનીબેનનું સ્વાગત કરવા માટે બિરાજમાન થાય.
હાલ એટલું લાઈવ પછી.